તો મુક્ત, ન્યાયી અને પારદર્શી ચૂંટણી યોજવા ભારતનું ચૂંટણી પંચ અને રાજ્યનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે. ત્યારે સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચના અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. તો મતદાનની પ્રક્રિયા મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર પણ સંપૂર્ણપણે સજ્જ છે. ત્યારે અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ જણાવ્યું હતું કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો છવ્વીસ અંતર્ગત મતદાન પૂર્ણ થવાના કલાક પૂર્વેના છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત કલ્યાણ મંડપો, સામુદાયિક હોલ, સમાજની વાડીઓ વગેરે મકાનની હદમાં હોસ્ટેલ્સ તથા ધર્મશાળાઓમાં લોકસભા મતદાર વિભાગ સિવાયની બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે. સાથે સાથે જ લોકસભા મતદાર વિભાગમાં ચેકપોસ્ટો ખાતે પણ મતદાર વિભાગ બહારના વાહનોની અવરજવરની પણ તપાસ કરવામાં આવશે. અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે વાત કરતા અધિક મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં કોઈપણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈપણ પ્રકારના પ્રલોભન કે ડર વિના તેમજ પારદર્શી રીતે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે પૂરતા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે.
નમસ્કાર. મુક્ત, ન્યાયી અને પારદર્શી ચૂંટણીઓ યોજવા ભારતનું ચૂંટણી પંચ અને સાથે જ ગુજરાતનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે. ત્યારે તારીખ સાત મેના રોજ યોજનાર લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. મતદાનની પ્રક્રિયા મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. આજ પાંચ મેના અઢાર કલાકથી, એટલે કે શામ છ વાગે પછી મતદાન પૂર્ણ થવાના કલાક પૂર્વેના છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ એકસો છવ્વીસ મુજબ મતદાન પૂર્ણ થવાના સમય પૂર્વેના આ સમયગાળા દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ છે.